તો શું કે મારી યુટ્યુબની ફેમિલી, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને હા, આજે તો બંધવાળા મેલડીમાં જઈએ હાલીને. કરણભાઈ, હું, રાજભાઈ, બાકી બધા તો ગાડી લઈને આવે. મેહુલભાઈ ગાડી લઈને આવે, કિશનભાઈ આવે, પછી હુડકો ચોકડીએથી કાનાભાઈ ભેગા થાય, શનિભાઈ ગાડી લઈને આવે, ચિરાગભાઈ ગાડી લઈને આવે. બાકી અમે ત્રણ ચાર જણા હાલીને જઈએ. આગળ યાર્ડ માર્કેટ બધા ભેગા થઈ જાય અમે. અને નવા ગામ ટુ ખોખડદર. અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હાલો તો હવે તમને આગળ જઈને મળી.
ઓ મારી મેલડી મારી.
હાલો, હાલો, ખોખરદર હાલીને નવા ગામ ટુ ખોખરદર. તો ગાઈસ, ફાઇનલી અમે હુડકો ચોકડીએ પૂગી ગયા છીએ અને અમારી યારે જો કરણભાઈ, કિશનભાઈ, રોનકભાઈ અને હું. અને આગળ હુડકો ચોકડી આમ કનૈયા ચોક આગળ કાનાભાઈ ઊભા છે. પછી એનાથી ખોડિયાર હોટલ આગળ મેહુલભાઈ છે, શનિભાઈ છે, રાજભાઈ છે, એ બધા ત્યાં ઊભા છે. તો હવે તમને હે ને ત્યાં કનૈયા ચોકે ભેગા થાય. હાલો ગાઈસ, અમે રણુજા મંદિર પૂગી ગયા કનૈયા ચોકમાં. જો આ કનૈયા, આ કાનુડા ભગવાનનું મંદિર. આ કાનભાઈ જો, ઓલા કાનાભાઈ સામે ઊભા. તો અમે કાનાભાઈ આવી ગયા. જો હુડકો ચોકડીએ પૂગી ગયા કનૈયા ચોકે. તો જો આ કાનાભાઈ. હું કે કાનાભાઈ, શાંતિ ને? તો હવે કાનાભાઈ આવી ગયા, તો હવે અમે હાલતા થઈ પાછા. કરણભાઈ, કિશનભાઈ, રોનકભાઈ ને કાનાભાઈ અને હું. હજી આગળ ખોડિયાર હોટલ અડધા ઊભા. હવે ત્યાં જો આ બાજુ રણુજા મંદિર છે અને આ બાજુ વાઘેશ્વર બાબાનું મંદિર, એટલે હનુમાન દાદાનું મંદિર છે. તો હવે અમે ત્યાં જઈએ દર્શન કરવા. હા, ત્યાં નહીં માનતા મારે એકવી આટા ફરવાના મારે ને કાનાભાઈ. જો આગળ કાનાભાઈ જઈએ. જો આ વાઘેશ્વર બાબાનું મંદિર. ત્યાં આટા ફરવાના, 21 આટા ફરવાના, 21 મંગળવારે ફરવાના. જો તો ફાઇનલ અમે ખોડિયાર હોટલે પૂગી ગયા હતા. હવે બધા ભાઈબંધ ભેગા થઈ ગયા. હવે સીધા ખોખડદર જાસી. ખોખડદર તમને મળી. હાલો, ફાઇનલી ખોખડદર આવીને કાકા કાન કરણભાઈ ગયું, એમાં ગાયું ગાયું સાંભળો હવે.
પાંચ ભાઈ બંધ હારે મળીને, અરે પાંચ ભાઈ બંધ હારે મળીને ખોખડદર જાય જો. અરે મારા કાન ભાઈ આજે ઉઘાડા પગે હાયલા જાય જો, આજે ઉઘાડા પગે.
હા ગયંકભાઈ, હા.
અરે માનતા એની પૂરી કરવા ચાર હાય રે જાય જો.
તો તમે ગયું ને કરણભાઈ ગાયો ગાયું એક નંબર. કોઈને પણ ડાયરામાં બોલાવવા હોય ને તો મને કહી દેજો, કોમેન્ટ મારી દેજો આપણામાં, એટલે કરણભાઈ પૂગી જાય. તો ફાઇનલી ગાઈસ, અમે બંધવારા મેલડીમાં પૂગી ગયા. ઈ મેલડીમાંની દયાથી હાલીને.
તારો પડવા ના દેતી કોઈ દી ચડતો રે દાડો.
કરણભાઈ, રોનકભાઈ, કાનાભાઈ, કિશનભાઈ બધા આગળ આયલા જઈએ ને જો હું હવે આયલા જઈએ. હવે ખોખરદર પૂગી ગયા છીએ, હવે ઉપાધિ જેવું નથી મેલડીમાંની દયાથી.
ના, વિડીયો બનાવવાની મનાઈ ને એનો વિડીયો નહીં આવે.
હા, ત્યાંનો વિડીયો બનાવવાની મનાઈ છે એટલે ત્યાંનો વિડીયો નહીં આવે. અહીંથી ને તમને બોર્ડ દેખાડી દીધું છે, એટલે અમે બંધવાળા મેલડીમાં પૂગી ગયા છીએ. ત્યાં તો વિડીયો ઉતારવાની પહેલેથી મનાઈ છે એટલે ત્યાંનો સીન નહીં આવે. હાલો, તો તમને બ્લોગ કેવોક લાગ્યો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આ નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો તમારા ભાઈને, એટલે બીજો બ્લોગ આવી જાય. હાલો, કમિંગ સૂન. હવે ડાયરેક્ટ આવશે હોળીનો કા? હા, હવે હોળીનો બ્લોગ આવશે, પછી ધૂળેટીનો બ્લોગ આવશે. હાલો, તો હવે મળી બીજા બ્લોગમાં. જય માતાજી, જય મેલડીમાં.